નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું SKY Skill Tech માર્ગદર્શન યુટ્યુબ ચેનલમાં. આજે અમે શરૂ કરી રહ્યા છે તમારા માટે basic to advance computer course, જેની અંદર આજે આપણે શીખીશું કમ્પ્યુટર વિશે પહેલા બેઝિક માહિતી. કમ્પ્યુટર એટલે શું? કમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે, મશીન, જેની અંદર એ કામ કરે છે. એનો કમ્પ્યુટરનો મેઇન સિદ્ધાંત ઇનપુટ, પ્રોસેસ, આઉટપુટ. ઇનપુટ એટલે તમે કંઈક ઇનપુટ આપો, કંઈક માહિતી દાખલ કરો, એના ઉપર કંઈક પ્રોસેસ થાય અને પછી તમને શું જોવા મળે? એનું આઉટપુટ. ઉદાહરણ તરીકે જોઈએ તો હું મારો રિઝ્યુમ કમ્પ્યુટરની અંદર કીબોર્ડથી ઇનપુટ આપીને બનાવું. હવે એ રિઝ્યુમને હું સેવ કરું, પછી એના ઉપર પ્રિન્ટના ઓપ્શનમાં જઈને પ્રિન્ટ કાઢું. તો પ્રિન્ટ કાઢતી વખતે જે પ્રોસેસ થશે અને પ્રોસેસ થયા પછી મને પ્રિન્ટરમાંથી શું જોવા મળશે? એનું આઉટપુટ. એટલે કમ્પ્યુટર ઇનપુટ, પ્રોસેસ અને આઉટપુટના સિદ્ધાંત ઉપર કામ કરે છે, બરાબર? હવે કમ્પ્યુટરના મુખ્ય ભાગો, તો કમ્પ્યુટરના મુખ્ય ભાગોની અંદર આવો મોનિટર એટલે કે ડેસ્કટોપ, પછી આવશે સીપીયુ જેને કહેવાય central processing unit, keyboard, mouse, પછી આવશે એનું આઉટપુટ ડિવાઇસના અંદર આપણે ગણીએ તો મોનિટરના પ્રિન્ટર. બીજું કમ્પ્યુટરના પ્રકારો. કમ્પ્યુટરના પ્રકારોમાં તો એક ડેસ્કટોપ, લેપટોપ, આપણો સ્માર્ટફોન આવી જશે, બીજું આવશે ટેબ્લેટ આવી જશે અને લેટેસ્ટમાં ગણીએ તો રોબોટિક્સ. જે રોબોટિક્સ છે એ એઆઈ બેઝ આધારિત આવી ગયા છે અત્યારે તો, બરોબર? ચાલો, હવે કમ્પ્યુટરની આગળ આપણે જોઈએ તો કમ્પ્યુટરની અંદર હાર્ડવેર કોને કહેવાય અને સોફ્ટવેર કોને કહેવાય? તો સૌથી પહેલા હાર્ડવેરની વ્યાખ્યા વિશે જાણીએ તો કમ્પ્યુટરના જે ભાગને તમે સ્પર્શ કરી શકો, ટચ કરી શકો, એ ભાગને કહેવાય હાર્ડવેર. હાર્ડવેરના ઉદાહરણ જોઈએ તો મોનિટર, આપણું ડેસ્કટોપ, પછી keyboard, mouse, printer, speaker, CPU, આ બધા શું હોય? તો કમ્પ્યુટરના હાર્ડવેર. એના પછી જોઈએ સોફ્ટવેર. તો સોફ્ટવેર કોને કહીશું મિત્રો? તો સોફ્ટવેર એટલે જે ભાગને તમે સ્પર્શ ના કરી શકો, માત્ર એને અનુભવી શકો, એનો ઉપયોગ કરી શકો, એને કહીશું મિત્રો આપણે સોફ્ટવેર. હવે સોફ્ટવેરમાં પણ બે પ્રકાર પડે છે મિત્રો. તો સોફ્ટવેરની અંદર એક આવે ઓપરેટિંગ સોફ્ટવેર, મતલબ કે ઓએસ, અને બીજું આવશે એપ્લિકેશન સોફ્ટવેર. એપ્લિકેશન સોફ્ટવેર કોને કહીશું અને ઓપરેટિંગ સિસ્ટમ કોને કહીશું? ઓપરેટિંગ સોફ્ટવેર, ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે જે સિસ્ટમ ન ચલાવો, બરાબર? જેમ કે કમ્પ્યુટરની અંદર મારે કામ કરવું હોય તો કમ્પ્યુટરના અંદર ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવી પડે, એટલા માટે એને કહેવાય ઓપરેટિંગ સોફ્ટવેર, બરાબર?
હવે ઓપરેટિંગ સિસ્ટમ એટલે શું? તો કમ્પ્યુટરના ચાલુ કન્ડિશનમાં રાખવા માટે જે સિસ્ટમ એની અંદર ઇન્સ્ટોલ કરવી પડે એને કહેવાય ઓપરેટિંગ સોફ્ટવેર, બરાબર? કમ્પ્યુટરની અંદર ઓપરેટિંગ સોફ્ટવેર તરીકે વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમ સૌથી વધારે આપણે જોઈ રહ્યા છીએ. એના પછી મોબાઈલ હોય તો મોબાઈલની અંદર આવે એન્ડ્રોઈડ ઓપરેટિંગ સિસ્ટમ. એપલનો મોબાઈલ વાપરતા હોય આપણે તો એપલના મોબાઈલની અંદર આઈઓએસ ઓપરેટિંગ સિસ્ટમ આવે. સુપર કોમ્પ્યુટર આપણે જોઈએ તો સુપર કોમ્પ્યુટરની અંદર આવે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ. તો આ બધા શું હોય? Operating system, operating software. એના પછી આપણે જોઈએ તો એપ્લિકેશન સોફ્ટવેર. તો એપ્લિકેશન સોફ્ટવેર કોને કહીશું? તો એપ્લિકેશન સોફ્ટવેર આપણી જરૂરિયાત મુજબ કમ્પ્યુટર કે સ્માર્ટફોનની અંદર જે એપ્લિકેશન કે કોઈ સોશિયલ મીડિયાની એપ્લિકેશન હોય, કોઈ ગેમની એપ્લિકેશન હોય, તો આપણી જરૂરિયાત મુજબ એને ઇન્સ્ટોલ કરીએ એટલા માટે એને કહીશું આપણે એપ્લિકેશન સોફ્ટવેર. હવે આપણે જાણીએ મિત્રો ઇનપુટ ડિવાઇસ કયું અને આઉટપુટ ડિવાઇસ કયું. તો ઇનપુટ ડિવાઇસની અંદર જેની અંદરથી મારે કંઈક માહિતી દાખલ કરું એને કહેવાય ઇનપુટ ડિવાઇસ. તો ઇનપુટ ડિવાઇસના ઉદાહરણમાં જોઈએ તો આપણે કીબોર્ડ, માઉસ, ટચ સ્ક્રીન, પછી સ્કેનર આવી જશે, એના પછી આવી જશે માઇક આવી જશે, OMR આવી જશે, MICR આવી જશે. તો આ બધા ઇનપુટ ડિવાઇસ છે જેના અંદર ડેટા તમે કંઈક દાખલ કરી શકો. એના પછી આવે આઉટપુટ ડિવાઇસ. તો આઉટપુટ ડિવાઇસ કયા કયા? એક તો આપણા મોનિટરની સ્ક્રીન જેને કહીશું આઉટપુટ ડિવાઇસ. એના પછી પ્રિન્ટર, પ્રિન્ટર એક પ્રકારનું આઉટપુટ ડિવાઇસ. એના પછી સ્પીકર, એ પણ એક પ્રકારનું આઉટપુટ ડિવાઇસ છે. ચલો હવે મિત્રો આપણે જાણીએ કમ્પ્યુટરની પેઢીઓ વિશે. તો કમ્પ્યુટરની અંદર 5 પેઢીઓ થઈ ગઈ. એમાં પ્રથમ પેઢી, તો કમ્પ્યુટરની પ્રથમ પેઢીમાં ઉપયોગ થતો વેક્યુમ ટ્યુબનો. હવે વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થતો એટલે એના માટે વિશાળ ઓરડામાં એનો સ્ટોર કરવામાં આવતો, વિશાળ ક્ષમતા જોવો, એનો ઝડપ બહુ ધીમી હતી, બરાબર? એના પછી બીજી પેઢી આવી, તો બીજી પેઢીની અંદર કમ્પ્યુટરની અંદર આવી ગયું ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટરથી એનું કદ થોડું નાનું થયું અને ઝડપ એનાથી વધારો થયો. એના પછી મિત્રો ત્રીજી પેઢી, ત્રીજી પેઢીની અંદર આવી ગઈ આઈસી, ઇન્ટિગ્રેટેડ સર્કિટ. ઇન્ટિગ્રેટેડ સર્કિટના આવવાથી વપરાશ સરળ બન્યો, બરાબર? કમ્પ્યુટરમાં ઝડપ વધી, એની કદ એનું નાનું થઈ ગયું. એના પછી આપણે જોઈએ તો ચોથી પેઢી. ચોથી પેઢીની અંદર કમ્પ્યુટરની અંદર આવી ગયા માઇક્રો પ્રોસેસર. માઇક્રો પ્રોસેસર આવ્યા પછી પણ તમારા પર્સનલ કોમ્પ્યુટરનું આવી ગયું પીસી, જેમ કે આપણે અત્યારે વાપરી રહ્યા એ. એના પછી પાંચમી પેઢી, તો પાંચમી પેઢીની અંદર આવી ગયું એઆઈ. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કૃત્રિમ બુદ્ધિમત્તા. એના પછી એમાં ને એમાં તો રોબોટિક્સ, રોબોટિક્સ પણ પાંચમી પેઢીમાં આવી જાય, બરાબર મિત્રો? તો આ હતી કમ્પ્યુટરની પાંચ પેઢીઓ વિશેની માહિતી. મિત્રો, તમને અમારો કમ્પ્યુટરનો બેઝિક ટુ એડવાન્સ કોર્સની અંદર અમારો આ વિડીયોનો કન્ટેન્ટ ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. જો તમારે આવા જ વિડીયો વિશે કંઈક નવું જાણવું હોય તો નીચે કમેન્ટમાં કરો. તમારે જે વિષય વિશે જાણવું હોય એ કમેન્ટ કરો. Thank you, ધન્યવાદ.